મસ્ત પાકી ગયો મમ્મી, અત્યારે ખવાય એવું જ છે.
ખાવું છે?
મારે થોડું કેટલા મસ્ત પાયકા છે, એક આ અને એક આ. તો જો હજી આ કાતરા ફોલવાનું કામ તો શરૂ છે. બનાવી હતી લાપસી છે, લાડવા છે, આ મોહનથાળનું બટકું છે. આજે તો જો સવાર સવારમાં મમ્મીએ સીતાફળ ઉતાર્યું. આ સીતાફળેથી હું આવી તો જો લઈને આવ્યા છે સામે, જોઈજો
કેવું જ છે જો. આ તારી સીઝન ન હોય તોય સીતાફળ પાકે જુઓ.
જો કેટલું મોટું હતું, સારુંથી ઉતારી લીધું. આ થોડું જો કેટલું પાકી ગયું આમ સમજો, મસ્ત પાકી ગયો મમ્મી, અત્યારે ખવાય એવું જ છે.
પાકી ગયું ને ખાવું છે?
મારે થોડુંક
ખાવ ને, સારું છે ને.
હા,
આ સીઝન વગરનું તોય સીઝનમાં તો આ કરતાય મોટા હોય, પણ આ સીઝન વગરના એવડા થયા એમ.
અમારે સીતાફળી છે બે ત્રણ છે અહીંયા ઘરે ને ઘરે, તો સારું છે અમારે સીતાફળ હાયલા કરે છે.
પાણી પાયા કરી.
અત્યારે તો સીતાફળની સિઝન ન હોય, પણ જો અહીંયા હાયલા કરે. આ સીતાફળ છે, કાલે ઉતાર્યું હતું, હજી છે એક બે ઉપર. અને અહીંયા હતા, આ સીતાફળીમાં હતા, ક્યાં ગયા ચોર્યા. તો આ બધા પાકી જાય એટલે લઈ લેવાના. રોજ ધીમે ધીમે બે ત્રણ દિવસે બે ત્રણ દિવસે એક એક પાકા કરે એટલે બધાય થોડું થોડું ખાઈ લઈએ. તો જો મમ્મી રોટલા ઘડવા માટે બધું તૈયાર કરે છે, રસોઈ બનાવે છે. ત્યાં આજે તો એટલા બધા ફ્રૂટ પાક્યા છે. એક તો સીતાફળ ઉતાર્યા અને જો આ પપૈયાથી પપૈયા આવ્યા છે. જોઈજો કેટલા મસ્ત પાક્યા છે, એક આ અને એક આ. તો આ તો અત્યારે ખવાય એવું છે, આ કાલે ખાશું. તો બે પપૈયા પાક્યા છે. અહીંયા ઘરે છે એક મસ્ત પપૈયો. વૈષ્ણવી, વૈષ્ણવી, અહીંયા મારી સામું તો જો, મારી સામું જોવાનું કહું. એ તો મારી સામું જ નથી જોતી ને, એનું એનું જ મોઢું દેખાય એટલે અહીંયા જ જોઈ રહી છે એક ધારી. જો તો જો આજે જ સવાર સવારમાં વૈષ્ણવી બેન જાગીને રમવા માંડ્યા છે. વૈષ્ણવી, વૈષ્ણવી, ઓ શું થયું, શું થયું? જો આમ જો, સામું જો. નહીં નથી જોવું રિહાણી. જો વૈષ્ણવી બેન અત્યારે અત્યારમાં રમવા માંડ્યા છે. સવાર સવારમાં તો વહેલા જાગી ગયા છે, કારણ કે રાત્રે વહેલા સુઈ ગયા હતા એટલે અત્યારે વહેલા ઉઠી ગયા છે. તો જો મમ્મી રોટલીનો લોટ બાંધે છે અને શાક બની ગયું છે. શાકમાં બનાવેલું છે ગાંઠિયા અને ટમેટાનું શાક. જોઈજો કેટલું સરસ બનાવ્યું છે જો રસાવાળો ગાંઠિયા અને ટમેટાનું શાક બનાવેલું છે. રોટલી બનાવે છે, હવે રોટલી થઈ જાય પછી શાક અને રોટલી ખાઈ લેવાનું છે. જો વૈષ્ણવી હાથ પાડવા મળી એટલામાં. ઓ ઓ હું છું, હાલ તેડું, હાલો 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 તેડું હાલો. તો હાલો હવે હું વૈષ્ણવીને તેડી લઉં. તો જો હવે આપણે ભાત બનાવી નાખ્યા છે, કારણ કે મમ્મી તો ગયા તા વાડીએ, એટલે આવવામાં એને મોડું થઈ જાય એમ છે. એટલે એને મોડું થઈ જાય એટલે આવે ત્યાં સુધીમાં કાંઈક બનાવી રાખું. તો આજે તો ભાત બનાવી નાખ્યા છે, જોઈ જુઓ. હવે કોથમરી નાખવાની બાકી છે. મસ્ત ટમેટા અને ડુંગળી ને એવું નાખીને બનાવ્યા છે, જોઈ જુઓ. હવે ગેસ બંધ કરી દઈએ આપણે. તો જો હવે વૈષ્ણવી બેન મારા ખોળામાં વી આવ્યા છે એટલે કેવા રમવા માંડ્યા છે. લે કાંઈક બોલ તો ખરા. લે અન દાંત આવ્યા, દાંત આવ્યા બેટા. આમાં કોણ દેખાય? વૈષ્ણવી દેખાય? દેખાય? હે દેખાય? એનું ને એનું મોઢું જોઈ નહીં તો રાજી થઈ ગઈ છે. વૈષ્ણવી થોડીક મોટી થાય ને એટલે એ કહેવાની છે, લાવો મમ્મી હું જ Vlog ઉતારું. એને જો કેવી મજા આવે એનું એનો ને એનો આમાં મોઢું જોવે તો. તો જો મમ્મીને એ આવી ગયા છે વાડીએથી, ઈન પપ્પા વાડીએથી આવી ગયા છે, એટલે જો હવે અહીંયા બપોરા પાણી કરવા બેસી ગયા છે. અને આ તો લાપસી બનાવી હતી, લાપસી છે, લાડવા છે, આ મોહનથાળનું બટકું છે, કે લગ્નની સિઝન છે એટલે આવું બધું તો હોય જ તે. અને પપૈયું છે, વઘારેલા ભાત છે, અને સામે છે ટમેટા અને સેવનું શાક અને ઠંડી ઠંડી છાશ. તો હાલો હવે બપોરા પાણી કરી લઈએ, આજ તો બધાય ભેગ. તો જો હજી આ કાતરા ફોલવાનું કામ તો શરૂ છે, થોડાક થોડાક રોજ રોજ ફોલાય છે, આખો દિવસ તો કાંઈ ટાઈમ ન હોય. એટલે જો વાહિંદાનો ટાઈમ થઈ ગયો, મમ્મી વાહિંદુ કરે છે, ભેંસ દોઈ લીધી છે. આજે તો ઘણા બધા કપડાં ધોઈ નાખ્યા છે, જોઈ જો, કારણ કે આજે બપોર પછી નવરા હતા તો ઘણા બધા એકારે ધોઈ નાખ્યા છે. અને આ જો વાડીએથી લીલી લીણી આવી ગઈ છે. તો જો વૈષ્ણવી બેન અહીંયા રમે છે હુતા હુતા. વૈષ્ણવી, વૈષ્ણવી હું આમ જોઈ રહી? અને હાલો હવે મારે તો આ બેઠા બેઠા શાક વાલોળનું છે એ ખૂટવાનું છે, એટલે હું હવે શાક ખૂટવા મળું. જોઈ જો આજ તો વાડીએથી વાડીએ ગયા હતા મમ્મી બપોરે, તો એ ઘણી બધી લઈ આવ્યા છે, એટલે આનું શાક બનાવવાનું છે, એટલે હું બેઠી બેઠી સુધારી લઉં.